નમસ્કાર દર્શક મિત્રો શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે વાત કરે સમાચારમાં તો અત્યારે અમારી ટીમ આવી પહોંચી છે બી એ સાત્રીજી મહારાજ હોસ્પિટલ જે અટલાદરા ખાતે આવેલી છે જ્યાં ડભાસા પાસે આવેલી ઝેડેક્સ ઝેડેક્સ કેડીલા કરીને કોઈ કંપની છે એમાં એક કર્મચારી અંદર જે કામ કરતો હતો એને ગેસ લાગતા કર્મચારીને હોસ્પિટલ આ બેપ્સ હોસ્પિટલ ખાતે લાયા આવ્યા હતા પણ પૂકુ સારવાર દરમિયાન એમનું મૃત્યુ થયું છે સુ અતિ ઘટનાને સંપૂર્ણ માહિતી આપણે જે એમની સાથે જે મજૂર હતો એમની સાથે જે કામ કરતા હતા એમની એ વ્યક્તિ સાથે આપણે વાત કરીશું જે રીતના જી એ હર્ષા દવાસા એકલવારા રોડ જયડેશ કેલા લાઈફ સાયન્સ કંપની કા હે लड़का काम करते हुए लाइन खोलते हुए गैस लगने के कारण लाइन खोल रहा था वो कूलिंग का लाइन खोल रहा था लेकिन वो रिएक्टर से कंटेक्ट कनेक्ट रहता है जिसमें उसमें सारे गैस आती है वो वहाँ गैस लगने के कारण उसके ऑन स्पॉट पर डेट हो गई है और हम लोग को पता चला तो यहाँ पे आया तो पता चला वो लड़का का डेट हो गया है और कंपनी से घटना स्थल घटनास्थल पे, डेट हो गया गया पे सब घटना स्थल पे डेट हो गया, गया, गया था गया। फिर यहाँ कंपनी हॉस्पिटल किसने लेके आया कंपनी कंपनी के वाले लेके आए हॉस्पिटल कंपनी के वहाँ पे सिर्फ तीन ही मजदूर काम कर रहे थे तीनों एक साथ में थे दो मतलब दूसरे जगह आए जैसे वो लाइन खोला वो एक बाइक हार वहाँ पे डेट कर गया गैस लगने के कारण तो फिर दौड़े दौड़ गए फिर उसको उठा के लाए डेट किया उसका नाम क्या है उसका नाम मिथुन है इसका बाईस उम्र बाईस साल है यह बिहार सिवान जिले लेकर रहने वाला है कितने वो एक्स में लगभग सात आठ महीने से काम कर रहे हैं ये गैस जो लीक हुआ वहाँ पर कोई सेफ्टी वेफ्टी नहीं जो कूलिंग तो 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 करने का जो काम लाइन खोलने वहाँ पे कंपनी में पता करना पड़ेगा सेफ्टी परमिट होना चाहिए पता नहीं परमिट हुआ कि नहीं हुआ ये तो हम लोग पता नहीं मार्क्स नहीं मिला वहाँ छोटा प्लांट है उसका बड़ा प्लांट अलग है यह डबासा में जायडस किला है छोटा तो प्लांट, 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 प्लांट में करते उसमें ज्यादा मजदूर काम नहीं करते हैं बस कंट्रेक्टर के थ्रू तीन चार तीन ही मजदूर जा रहे थे आप कॉन्ट्रैक्ट में थे या कंपनी के में कॉन्ट्रेक्टर के थ्रू आदमी थे किसका रोड कॉन्ट्रेक्टर रोहदीप इंजीनियर छह महीने से, का से उस के कॉन्ट्रैक्ट में काम कर रहा है। हाँ, सात कॉन्ट्रैक्टर में काम कर था।, था, था तो रीगर का काम करता था, लाइन खोलने का कसने का यही सब। तो अभी जो हादसा हुआ कहाँ पर हुआ वही वो कंपनी कम्प, के अंदर ही हादसा हुआ है। क्या खोल रहा था वो? लाइन खोल रहा था। लाइन જી દર્શક મિત્રો જે રીતના મોટી મોટી કંપનીઓ પોતાના ફાયદા માટે અમુક મજૂરોનું શોષણ કરતી હોય છે એવું દેખાઈ જ આવે છે ઘણી બધી બાબતોમાં પરંતુ અત્યારે હાલ જે ડભાસા પાડશે જેડેક્સ કરીને જે કંપની આવેલી એની છે એની અંદર પણ મજૂરોનું શોષણ થાય છે કારણ કે તમે જે પાઇપલાઇન ખોદાઈ રહ્યા છો કે જેનું મેન્ટેનન્સ કરાવી રહ્યા છો એ લોકોના કહેવા પ્રમાણે કે એની અંદરથી ગેસ રિફિલ થતાં ત્યાં જે વ્યક્તિ હતો એ ઘટનાસ્થળે મૃત્યુ થયું છે અને કંપની દ્વારા એને અહીંયા જે

और उसके बाद हाँ गैस के लिए भी हुआ था और जो बैच डालते हैं उससे भी आदमी जल जाते हैं शॉर्ट सर्किट होता है तो उससे तो कंपनी कोई सेफ्टी नहीं देती है कंपनी क्या से जब सेफ्टी देती तो ऐसा घटना होता ही नहीं पाँच सौ छः सौ रुपये मिलते हैं एक दिन का आपका नाम मेरा नाम अशोक था જી દર્શક મિત્રો તમે જોઈ શકશો કે જે રીતના બે મજૂરો છે ત્યાંના એમના દ્વારા પણ કહેવામાં આવ્યો છે કે પાંચસો છસો રૂપિયાની મજૂરી આપ કરાઈને જે એમનું મોટામાયનું કામ હોય છે જે રિસ્કી કામ હોય છે એમાં પણ સેફ્ટી વગર એમને કામ કરાયેલા છે અને આજે એ જ સેફ્ટીના અભાવના કારણે એક વ્યક્તિનું મૃત્યુ થયું છે હવે જોવાનું રહ્યું છે કે પ્રશાસન દ્વારા આ કંપનીની ખિલાફ શું પગલાં લેવામાં આવે છે જે રીતના દર્શક મિત્રો તમે જોઈ શકશો કે ઘણી બધી મોટી મોટી કંપનીઓ છે જે આવા મજૂરોનું શોષણ કરતી હોય છે પગારના નામે થોડા પગાર ચૂકવીને એમને ખાલી શોષણ જ કરતા હોય છે જે રીતના તમે દર્શક મિત્રો જોઈ શકો છો કે અત્યારે હાલ જે પણ છે મજૂરો અહીંયા છે જે યુપી બિહારથી આવેલા છે ને એમને ગેસ લાગવાના કારણે મૃત્યુ થયેલું છે જેને બેફ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ જે આટલા દરા ખાતે લાવ્યા છે જે કે એમના સાથી કર્મચારીઓનો કહેવું છે કે એમની ઘટના સ્થળ મૃત્યુ થયું તો પરંતુ અ કંપનીના કર્મચારી દ્વારા એમને અહીંયા લાવવામાં આવ્યા છે આમને એમને પૂછીશું આપની શું માંગ હે કે જે જો ઘટના હે ઓરી હે વો બંધ હો જાય સાહેબ અમારી માંગ એસા હે કે જેસે सबको દિયા ગયા કંપનીવાલા દિયા ને 30 સે 40 લાખ રૂપિયા ઉતના અમારું ભી માંગ હે અમને મિલનતે હે ताकि उनका परिवार में जो भी वो गरीब गरीब घर के उनको मिलना चाहिए अगर मिलना चाहिए अगर आपका मांग पूरी नहीं वहाँ पे तो लमसम तीन है बाकी दूसरे दूसरे कंपनी पे भी है जी दर्शक मित्रों क्या मजूरी मजदूरों द्वारा चिमकी अपी जो हमने न्याय नहीं मिले तो काले हमने આ જે ડેટ બોડી છે એમને લઈને અમે કંપનીમાં જઈશું અને ત્યાં ધારના કરીશું કેમેરામેન વિપુલ ઢાબી સાથે શિખર